અલગ અલગ ટ્રેનોમાં ચોરી કરતા રીઢા આરોપીની ધરપકડ. પશ્ચિમ રેલવેની આઈઆઈસીબીને મોટી સફળતા મળી. નવ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલાયો. વડોદરા અને વસઈ રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓનો સમાવેશ. પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાંથી આરોપી ઝડપાયો. મેહુલભાઈ નાનજીભાઈ રાઠોડ નામનો ઇસમ ઝડપાયો. ટ્રેનમાં સૂતા મુસાફરોને નિશાન બનાવી ચોરી કરતો હતો. મોબાઈલ, લેપટોપ, રોકડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો. 80,290ની કિંમતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. છેલ્લા 2 વર્ષથી ફરાર સાગરીત સાથે ચોરી કરતો હોવાની કબૂલાત. નડિયાદથી મુંબઈ વચ્ચેની ટ્રેનોનો કરતો હતો ચોરી. અન્ય આરોપીની શોધખોળ શરૂ કરી. રેલવે મુસાફરોની સુરક્ષા માટે પોલીસની કડક કાર્યવાહી.
પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના જે સુરત ખાતેની જે એલસીબી શાખા છે, તેઓ દ્વારા, એલસીબી શાખાની ટીમ દ્વારા રેગ્યુલર પેસેન્જર ટ્રેનોમાં પેટ્રોલિંગ કરવામાં આવે છે. જે પેટ્રોલિંગ દરમિયાન ગઈકાલ એક શકમંદ ઇસમને સુરત રેલવે એલસીબીની ટીમે પૂછપરછ માટે ડિટેન કરવામાં આવેલ, જેની પૂછપરછ દરમિયાન તેઓએ વારંવાર પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના, એટલે કે સુરતથી લઈને વાપીથી લઈને વાપી, સુરત તેમજ નડિયાદ, વડોદરા જેવા રેલવે સ્ટેશનના વિસ્તારોમાં ચાલુ ટ્રેનોમાં ચોરી કર્યાની કબૂલાત કરેલ. જે આરોપીની ડિટેલમાં વિગતવારની પૂછપરછ કરી અને તેની પાસેથી વિગત મેળવતા તેઓએ અત્યાર સુધી ઘણા બધા ગુના રેલવેમાં પેસેન્જર ટ્રેનોમાં લોકોની, મુસાફરોની જે મિલકત છે, જેમ કે લેપટોપ, મોબાઈલ, સ્માર્ટ વોચ વગેરે ચોરી કરેલ હતી, જેની તમામ વિગત તેઓએ પૂછપરછ દરમિયાન જણાવેલી. સદર આરોપી પાસેથી એના કબજામાંથી જ્યારે એને ડિટેન કરવામાં આવેલ ત્યારે પણ એની પાસેથી એક લેપટોપ મળી આવેલ છે, જે એની માલિકીનો ન હતો. તેમજ બીજા બે મોબાઈલ, સ્માર્ટ વોચના ચાર્જર, સ્માર્ટ વોચ વગેરે એની પાસેથી મળી આવેલ છે. જેથી આ આરોપીને પશ્ચિમ રેલવે વડોદરાના એલસીબી શાખાએ ગઈકાલે તેઓની કબૂલાત મુજબ અને તેના પુરાવા મળી આવતા એક ગુનામાં કાલે એરેસ્ટ કરવામાં આવેલ છે અને આવા ઘણા બધા ગુનાની કબૂલાત તેઓ દ્વારા કરવામાં આવેલ છે. જે અનુસંધાને સદર આરોપી સામે પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેની કસ્ટડી લઈ તેની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી રહી છે.